કાળિયાનો પણ અત્યારે રાતે બાર વાગે આ કાળિયા હખણી ન બેઠો. હા બોલ કાળા.
એ વરસાદ જો, વરસાદ કેવો વરસાદ જોરદાર આવે છે.
એટલે આ ચોમાસું છે, વરસાદ તો આવવાનો છે ને, તું પણ હું મગજની પીણ મારો.
મને એમ થયું કે હું તમારા હાથે થોડીક વાત કરી લઉં ને, ટાઈમ વ્યો જાય મારે.
ક્યાં છે તું અત્યારે?
બસ જો ને, અત્યારે વાડી આવ્યો છું, વાડી હું આવ્યો અત્યારે.
એટલે આ વાડીએ હું તારું અત્યારે ડાયટું તું તું વાડીએ તો બાર વાગે તો વાડીએ ગુડાણો છે તો.
પણ એલા એમાં એવું ભાઈ છે કે ભૂરણા બહુ પત્તર ઠોકે છે, એટલે મારે આવવું પડ્યું વાડીએ.
એટલે આ ભૂરણા આવે તો ભૂરણા આવ્યા રાખે, એમાં હું તું તું પણ મંડાણો છો.
ભૂરણા જોવો ને પત્તર ઠોકે, શું કરવું? આવું જ પડે ને વાડી.
ભૂરણા આવ્યા રાખે, ભૂરણા વાળો ભૂરણા જેવો હાવ. આ વરસાદ આ વરસાદ અત્યારે બાયણે નીકળીને તો ઓયડીમાં છે ને,
હા, હું તો ઓયડીમાં છું અત્યારે.
આ વરસાદ તો બાયણે નીકળીને જોતો ખરા બહાર ભલા અત્યારે. અત્યારે હું ડાયટું તારું નથી ખબર પડતી.
એટલે ભાઈ એમાં એવું નથી, ઓલા કચરા બાપા નથી ને તારો થાંભલો શેઢે પડ્યો ને, તો થા- થાંભલો હું શેઢે હરખો કરી નાખું, નકર દિવસ ના પત્તર ઠોકે અને થાંભલો હરખો કરવા નથી દેતા, એ વાંધો છે.
હે અરે ઈ શેઢે થાંભલો છે તો તારે ક્યાં અટાણી કરવાની જરૂર હતી કઈ?
એટલે થાંભ
હે એ જે કઈ હોય એ હવારે કાયદેસર નું કરીને તારે કરી નાખવાની જરૂર હતી. અત્યારે તો રાતે આ થાંભલો આમ તેમ કરવા ગયો તો તને કઈ ખબર ન પડી કઈ?
ના ના, પણ થાંભલો તો હરખો કરવો જ ને, દિવસે મને હરખો ન કરવા દે, મારે શું કરવું તમે કહો.
તો હું કઈ કોઈ ખબર નહીં પડે તું અત્યારે તું થાંભલો આ ત્રાહો કરી આવ્યો હતો શેઢા પારા ઉપર.
હમ?
કાર્યને એટલી બુદ્ધિ નથી બોલ. અત્યારે રાતે બાર સાડા બાર એ ઓલો શેઢા ઉપર એના થાંભલો ઓલો છે ને, એના શેઢા પડી છે નો, એ થાંભલો કાઢવા ગયો બોલ. આને કોઈ ભાન કે બુદ્ધિ જ ન હોય. આ વસ્તુ કાયદેસર જ વસ્તુ કરવાનું હોય, હલવાઈ ગયા એમાં ખબર ખોટા થાંભલા કોકના ફેરાવા જાય ને રાતે બાર વાગે.